કમ્પ્લીટ ચીપી છે.
આ કમ્પ્લીટ અરે બે પડી ગયો.
એ હું હતો છે, અમે આવવાનો જ છે કે.
તાન.
એટલે આ નેચો હતો યાર.
અલ્યા હાય.
એ મને આવડતું નહીં બરોબર તે પેલું ચીપતે પાછું.
એ લે આ તો આ હું વાત કરું. ના ધોના લે મુજી ભાઈ, ધોવાન ના.
એમ સાથ. લે, આઈ જાઓ બંધમાં.
જો તો નહીં. કેટલા નાખું?
બે નાખો બે.
આઈ ગઈ.
લ્યો.
આપણે પોત દબાય.
નાખો ભાઈ.
હા.
પોત દબાય આપણે ડાયરેક્ટ.
લ્યો, અમે 5,000 આયા.
સોચ નાખો આપણે તો. સોમાં બંધ.
લે, આવી ગયા 100,000.
લ્યો, અમે 9 આયા.
આ ડોહા છે એના ચાલે લે.
કોનો કોણ છે લે?
હા.
ના, પાઘડી ઉતરી ગઈ.
12 ટકા પૈસા દાવાય.
તારું.
શું કરશે? લે લાખ.
એટલે એટલા બધા સી.
હોવે.
એટલે હું હોય એટલા બધા નામ ઉઠા લો એ.
ધ્યાન કેટલા?
બધા કર દહન દહન જ કરી બધા લોકો વાત નહીં ભરવી.
હજાર કરવા. લે ભાઈ, અમારા હજાર આયા હો.
બોલ, 10,000 ખોલવું છે કે અમે બધા કરીએ?
ના ખોલવું છે.
બીવાઈ ગયા લે, બીવાઈ ગયા.
હા, એ ઈવન કોમે નહીં ખોલવા દેવા અમે.
ખોલવું છે ભાઈ, અમારે તો ખોલવું છે, હું ચલે.
ધ્યાન.
લ્યો.
તો લઈને હઈ છે લે આજે.
એ ડોહો કાઢો વળી ગયો લે, ફોન કાઢો.
લઈ લે. 10,000 નો ફોન કર પેલા. એ 3500 લઈ જતા 10 આપણે લાવતા રે.
લે, નાખી દીધા.
ભાઈ.
બધી ચીપચી બાર બીજું એટલે.
ના જવું પડે કે ઉઠતા પર મન તો કેલા મૂકી પીતી તે જીતી નતા ગયા અને આ તો પલોથી નીકળી આજે તો.
કાન. નકામું 20 પડ્યા તારા કાકા.
હા.
એવું હોય.
એ તો લાખ કહેતા હતા, બે તો 16 તો ડબલ યાર.
ના, તો બીજા મંગાવીએ પછી એવું હોય તો.
હા.
એવું હોય.
કટ કરી દીધું ભાઈ. યા ભાઈ.
બોલો.
બધી ભાઈ.
ઉતરો હેડો.
તઈ નાખો આપણે.
હે.
આવો આવો.
નાખી દીધા તઈ.
બોલો, આપણે કેટલા કરો?
100 ડબલ.
લ્યો તાર 100.
આઠ.
થઈ ગયા.
બોલ.
12.
લ્યો 12.
જોયા વગર મારા બેટા જબરદસ્ત ખેંચે છે નહીં. તાર જોવું છે તો જોઈ લી એકદમ.
હું જોઈ લઉં.
હા, હું એ જોઈ જ લઉં તાર.
હું જોઈ લઉં. હેડો તો આપણે જોઈ લઈએ.
આપણે
તો આપણે જોઈ લઈએ તાર.
બીજું તમારે.
લ્યો, આપણે છે ભાઈ.
પોતે નહીં ગયું.
ભાઈ.
બોલો.
નાખો 15.
15 નાખું?
હા.
લ્યો, નાખી દીધા.
નાખી દીધા.
લ્યો.
હા.
આપણા 20.
25.
25.
લ્યો, 30.
પોતરી કરો.
નાખું તો શું, હાલવા પડશે પાછા.
અરે ગભરો ના.
લ્યો.
આપણા 40.
50 પૂરા કરી દો.
થઈ ગયા.
બસ, આપણે એટલે જ આપણે સીટ નહીં આગળ આપવાની.
બસ કે.
બસ.
પતી ગયું.
પતી ગયું.
બતા હેડ, તાર તારે હું હતું હેડ.
તું એ તમે બતાવો પેલા.
હું તો બતાવું છું.
હા, બતાવો.
તું બતાય પેલા.
ના, તો એ બતાવો.
બતાય બતાય.
હા હા.
તઈ તે બાચ્યા.
એટલે મૂર્ખા, જોકું આમો એક દહુ છે.
તું એવું જોઈને નોક નોક કરે તાર.
એટલે મુકેશ તઈ બચ્ચા છે.
લે તાર, હું તને બતાવું. ત્રણ એકા.
અચ્છા, લાવ્યું લે.
ચીટિંગ કરેલી વાળું ઘેરથી લઈને આવેલો.
વાત સાચી છે ભાઈ, તઈ ચીટિંગ કરેલી છે, અમાર નહીં રમવું.
અલે નહીં તો મને બોલે.
ના, અમાર નહીં રમવું. અમાર તમે ચીટિંગ કરી છે, તઈને એકા જોઈ લાયા.
અલે વધારે મોમાં આવે લે ત્રણ એકા.
ના, તમે મોંથી કાઢેલા છે, શું કેવું લે?
સાચી વાત, સાચી વાત.
પૈસા નહીં મળે ભાઈ.
સાચી વાત, સાચી વાત, યાદ રાખ. તું જાય લે બા.
ટકાવું કરી લે હવે. ભાઈ ભાઈ, જુગા બુગા રમાય જ નહીં માત્ર. હે, અમારા ગામમાં રમાતો નહીં, મુકતા ગામમાં રમાય છે. આમાં ગામમાં બંધ કરાવી દીધો મેં તો. આ ખોટા કોઈ વ્યસન ચડે, જુગાર રમણ, ખોટો દેવું કરીને બસ ઝઘડા જ પા. યા આત્યા થતું સરપંચ થયો તો તાને તારા ગામમાં બંધ કરાવી દીધો. આમાં ગામમાં રમાતો હું એમણે બંધ કરાવી દીધો જુગાર તો. કોઈ કના હલો થાય.
ના ચાલે લે, એવું આવું ના ચાલે.
એક મિનિટ, ફોન મૂકજે.
ના ના, આવું હતું છે યાર. ના હોય યાર.
લે, હવે કોનરો આવી ગયો
ના ચાલે.
હા, હવે હલો કરો, હું જતા હું થાય. લે, આ કોઈ નહીં બેઠા છે? ખોટું તો. એ કાળિયા, એ કાળિયા, લે હું છે આવું છે ભાઈ. આ ગયા ગયા થઈને આવું થયું નાટક.
તારે હું ભાઈ બધું એમાં ગમે તે કરી લેવું.
હા? અલ્યા ગયા, શું કર્યું હતું?
આ તારે આઠમ જાઓ રમવા.
અલ્યા દાદા, હું ગામમાં એમ કહું છું કે બંધ કરો, બંધ કરો, અને તમે
તમારું બધા બંધ કરાવો, આવો રમતા જે રમતા હોય.
મને ખબર હું થાય.
શું થાય?
એવું થાય.
વખત થતા પણ અમારે થાય.
પૈસા નાખી દે.
એ દેવું કોને થાય કાકા? મળે જ નહીં, દેવું થાય.
તો લે બાજી લે.
બાજી લઈ તો પણ પૈસા નહીં.
પૈસા પૈસા.
પૈસા તો પછી.
પૈસા નહીં.
આવું લે, ગુજરાતી.
અરે પૈસા કીધું તો આવતો નહીં સ્કેનરમાં.
પૈસા જીત્યા ને? કેટલા?
નહીં જીત્યા.
શું જીત્યું?
કોઈ જીત્યા તો ગપ્પા મારે.
50,000 જીત્યું.
50,000 લેવાના છે.
એવું કરે પણ આ શું કરે ઝઘડા કરો.
અરે એવું તો કરી છે, મૂર્તિભાઈના પાસેથી લીધા છે મુએ.
તાણી. હું એ વાળા લેવાનું છે ના યાર, મારે 50,000 લેવાના છે.
સાહેબ, આ મને ભેગા કેમ કહેતા હતા કે હું ઘરમાં લાવ્યો કાઢી બધા પૈસા.
તે ઘરમાં ના તો અમારા આના માટે લાવ્યો તું રમવા માટે.
હા, રમવા માટે.
તાણે.
ના, આપણે ઘોડે પાછી વાળાને કહેતા એક ના પાડતા હતા.
હવે હું થાય હું એમ કહેજો મને.
મારને ખવડાવવું કોઈને.
હા.
શોર્ટમાં હું થાય એમ કહેજો નથી.
વાજી જો આપણા છોકરાઓ ના હોય જોયેલું થાય છોકરો રમું.
હા, મારે તો સી.
શુદ્ધ ના લેવો છે.
તાણી.
એ વાત સાચી છે.
તારું કેવું?
આમાં તો બરાબર.
એટલે બીજા છોકરા બહુ બગડ્યું.
એ વાત સાચી પાછી.
આની બગડતા બે.
એ તો અમે બગડેલા છે.
એટલે અમે તો છોકરાને એમને મોટા મોટા દઈએ.
હા.
જવાન.
એટલે ખબર પડતી નહીં હોવાનું, જેલમાં જ પૂરા જેવા હતું.
જવાન.
તે લઈ જાઓ કે બે વાર. દે.
હવે અમારે જેવા થાય બધા બીજી પાસ.
તાણી.
ફોન કરી દો પોલીસ વાળા.
કરજો. ખોટી ખોટી ધમકી આવી જાય.
અરે એ
અરે એ.
યાર રવા દો કે યાર તમે તો.
બસ કરજો લ્યા.
હું હા કરી દઉં.
યાર તો આપણે મજાક કરતા હતા.
સાહેબ, બે ગયા છે ના છોકરા બગાડો છો.
અરે પણ યાર અમે એવું નતું, અમે 50,000 રૂપિયા લઈ જઈએ છીએ.
તાણી.
ના, તો મોટી મોટી વાતો કરતો હોય, હું કદીએ જુગાર ના રમું.
એ તો અમે તો નહીં રમતા, પણ આ તો વળી આજે ભાઈ મોકલ્યું.
નહીં રમતા અમે તો.
ના ગહેરું થાય મહેરું થાય.
આજે તો યાર એવો છું હું.
હવે એ વાત સાચી છે, સીધી એની પાસે હો.
તાણી.
ના, કઈ કહેતા કે અમારા છોકરાને પ્લે કરવાનું છે, ફી ભરવાની છે.
એ તો કોક છે એવું કેવું મુજી ભાઈ તમે.
એમ નહીં કહેતા. આ બધું તમે સલાહ લો છો એનો મતલબ શું થાય છે?
હમ.
ઓવે.
જો આજુબાજુ છોકરા જતા હોય ને, હા, તમે જોયું થાય આ રમું છું તો આપણે રમવી.
હા. એ વાત સાચી.
એ બગડે વધારે આગળ હેઠળ. એટલે હું કહું કે આટલે બંધ કરી દો તો આગળ છોકરા બગડે.
એ વાત સાચી. ના ખબર.
ના બા.
એ વાત સાચી.
એ વાત સાચી.
કોશિશ જાય તો પેલો આગળ શીખે એ બાબા આગળ લઈને શીખવાડે યાર.
પણ આપણું વચ્ચે જ કટ કરી દીધું હોય તો?
હા, વાત સાચી છે.
હા.
ના આવડે.
લે લે, આ લે લે. આ પછી રમવું જ નહીં કદી.
ના, આજ પછી જો વાપરો ભાઈ, આ મારી ભૂલ થઈ ગઈ, એવું કેવું મોટી ભાઈ.
હા.
સાચી વાત છે.
આજ પછી એ બાજી રમે નહીં તો કોઈ કમી ના રમતા.
હા હા,
ના ના મેં
અને ભાડે તમે ભાડો કોઈ નહીં તો કોઈ રમવા જતા એના.
સારું કામ કરો, સારું કામ કરો.
ના ના બાજી આજ પછી કરી દઈએ.
શું કીધું?
હા.
અને એક કામ કરો, આપણે પેલા ત્યાં તો 50,000 રૂપિયા આવી ગયા ને, બરોબર? એને ના હોય તો કાલ ગોળે મારી દઈએ.
વાત સાચી છે.
એ પણ યાર એ તો મારા છે જ પાછા.
હા, એ તો હું વાંધો છે યાર, હું તો પછી હાલ દઉં.
બરોબર. તો બરોબર.
હા, અડધો અડધો બરોબર છોકરો
આપણે બે જણા અડધું અડધું છે.
બરોબર.
સવારે એ હાલ દેજો.
ના, આવું સારું કામ કરતા હોય તો કોઈ આવું કઈ.
ના ના, વાત આજે ભૂલ થઈ ગઈ યાર અમારે.
અચ્છા, મેં કાલ આવી દીધું, આપણે પૈસા બધા ભેગા થઈને આવી દઈએ કાલે.
આવી જઈએ બરોબર.
હું એ તો ટેકો કરું, બે ત્રણ દાડા વળે પાછી વાળો.
વાત સાચી છે ને.
હા, એ વાત ખરી વાત છે. થોડું ખબર આવે કોકના મોઢા વાળા હું કેવું.
ના, કોઈ હાજી ના બોલે હારી.
બોલે બોલે તમે બોલે.
જરા તારું.
અને આશી કોઈ દાડો ના પડે પાછી.